અને ખરેખર આવા આપણી સમક્ષ સંતો પધારેલ હોય, સંતોને શા માટે નમવું? ત્યારે સંતો આપણને આ ભજનના માધ્યમથી સમજાવે છે. સંત મેરી આત્મા, હમ સંતન કે જીવ. હે સંતન માહી રમ રહા, જો માખન મેં ઘી, જો માખન મેં ઘી. માટે હવે કોઈ સંત દેખી નમના, હે કોઈ સાધુ દેખી નમના, કોઈ સંત દેખી નમના, કોઈ સાધુ દેખી નમના. અરે ઢીંગલી મત કર રમણા રમણા, ઢીંગલી મત કર રમણા, ઢીંગલી મત કર રમણા રમણા, ઢીંગલી મત કર રમણા. કોઈ સંત દેખી નમના, કોઈ સાધુ દેખી નમના, કોઈ સંત દેખી નમના, કોઈ સાધુ દેખી નમના. ઇંગ્લિશ મત કર રમણા રમણા, ઇંગ્લિશ મત કર રમણા, ભાઈ ઇંગ્લિશ મત કર રમણા રમણા, ઇંગ્લિશ મત કર રમણા રમણા.
હે નવ નવ માસ ઉદરમાં રાખી પ્રભુ પાસે માંગી સમણા, પ્રભુ પાસે માંગી સમણા. પણ બહાર આવીને એ ભૂલી ગયો. જ્યારે આ જીવાત્મા માના પેટના અંદર, પેટની અંદર ઉદરમાં જ્યારે ઊંધા માથે લટકતો હતો ત્યારે સદગુરુને પ્રાર્થના કરતો હતો કે હે સદગુરુ, હે દીનદયાળ, હે નોધારાના આધાર, હું તારું નામ કદી નહીં ભૂલું, પણ મને આ કારાગારની અંદરથી તું બહાર કાઢ મને. પણ જ્યારે આ જીવાત્મા માના પેટની અંદરથી જ્યારે બહાર આવે છે ત્યારે આ સંસારની માયા જાળની અંદર ફસાઈને સદગુરુનું નામને ભૂલી જાય છે. માટે સંતો આપણને ભજનના માધ્યમથી સમજાવે છે ત્યારે, અરે બહાર આવીને માયામાં ઘેરાણો, ઓહો, અરે બહાર આવીને માયામાં ઘેરાણો, તારા કુટુંબ કબીલા ગમણા. ત્યારે કુટુંબ પરિવાર આપણને વાલું લાગે છે. પણ દોસ્તો, ભાઈઓ, તમને એક છેલ્લી મેં વાત કરું. આપણી સમક્ષ એવા સંતો બિરાજમાન છે, નાના મોટે મોટી વાતે થાય એવું નહીં, પણ ભજન આવ્યું એટલે મારે કહેવા પડે. ત્યારે આપણા સંસારની માયાજાળ અને સ્વાર્થ કેવો છે તે તમને મારે કહેવું છે. આપણે અત્યારે બંને પતિ પત્ની, મા બાપ, ભાઈ બહેન, દીકરો દીકરી, સહકુટુંબ પરિવાર એટલું બધું આપણને વાલું છે, એટલું બધું વાલું છે, એટલું બધું વાલું છે કે એનો કોઈ પાર નહીં આ સંસારની માયાજાળ. પણ જ્યારે આપણી વચ્ચેથી કદાચ એકાદ જણ અત્યારે આપણા કુટુંબ પરિવારમાં મેન માણસ મરી જાય, કદાચ દેશી ભાષામાં તમને સમજાવું, મેન માણસ કોઈ મરી જાય, દીકરો કે દીકરી મરી જાય, પોતાની પત્ની મરી જાય કે પોતાનો પતિ મરી જાય કે પોતાની માં મરી જાય કે પોતાનો બાપ મરી જાય, ત્યારે છે ને થોડીક વાર જ બધા રડવા રહે, પછી એને અટકવા પણ રાજી નથી. આપણો હતો એ જ છે, આપણો મરી જાય પછી શું થઈ જાય? તમે વિચાર કરો, પોતે નક્કી કરો. અને કદાચ ઘરેણા ભરેણા બધું ફૂલ સોના ચાંદીને આપણે આખો શણગાર સતી જઈએ પોતાની પત્નીને, આ મારી પત્ની, મારી પત્ની. પણ દુનિયાનો સ્વાર્થ કેવો છે તો તમને મારે કેવું છે, કદાચ સ્મશાનમાં લઈ જાય ને, હાંસળી પહેરાવેલી હોય, હાથે કડા પહેરાવેલા હોય, ભોલિયો પહેરાવેલો હોય, મંગલસૂત્ર હોય, સોનાના બધા દાગીના પહેરાવેલા હોય, પણ કદાચ ચિયા પર મૂકવા જાય ને પહેલા એ બધું કાઢી લો. આપણે એમ કે આપણને કેટલી વાલી હતી પત્ની, પોતાની બેન કે પોતાની માં, આ તો આખી સંસારની વાત છે. પણ આપણે ત્યારે હેલી હપરી મોંઘી વસ્તુ હોય ને, અત્યારે હવે બાળી હોય અંદર મૂકે, હા વેણી, એનું કશું કામ નથી. સારું સારું વસ્તુ લઈ આવે આપણે પાછા, સસ્તી સસ્તી આઈટમ તે તેને કે એનું બધું છે એમ. તો આપણે નક્કી કરો, આપણે સ્વાર્થી દુનિયા છે એટલે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. અરે નાહક મરીએ છે બધા મથા મથી રે, કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી હગું. આ તો બધી સ્વાર્થની દુનિયા છે. આ મારો બાપ છે ને આ મારી માતા છે, આ મારો બાપ છે ને આ મારો દીકરો, આ મારી ઘરવાળી ને આ મારી માત છે. પણ સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે. માટે આ દુનિયા બધી સ્વાર્થી છે. એટલા માટે મારે કહેવાનો તાત્પર્ય એટલો જ છે, આ જીવન મળ્યું છે ત્યારે આપણે ભક્તિ કરી લેવી જોઈએ. આજ આપણે સાચું સાધન આપણે ઠેઠ સુધીનું છે, પુણ્ય અને પુરુષાર્થ આજ છે. બાકી આપણા સગા સંબંધી મરી જાય તો કોઈ આવતું નહીં પાછળ. કે ખરા મારો ધણી, મારી પત્ની, મારો બાપ, મારી માં, મારી ભાઈ, મારો બેન, પણ કોઈ પાછળ આવતું નથી. માટે સાચી સગાઈ કઈ છે? સંતો આપણને સમજાવે છે, ગુરુ સગા સંત સગા, અરે ગુરુ સગા સંત સગા, અંત સગા નિજ નામ. જે ગુરુએ બતાવેલું જે નામ છે એ જ અંત સુધી આવે. ગુરુ સગા સંત સગા અંત સગા નિજ નામ, કહે કબીર તા દાસ કો તીન ઠામ વિશ્રામ. આપણને ત્રણ જ એવા ઠામ છે કે આપણને શાંતિ મળે: ગુરુ સગા, સંત સગા અને અંત સગા નિજ નામ. માટે આ બધી સ્વાર્થની દુનિયા છે, માટે ભક્તિ કરી લેવું જોઈએ. આજ જે વર્તમાન છે, ભૂતકાળ જતો રહ્યો અને ભવિષ્ય હવે કાલ કોણે દીઠી, પણ જે વર્તમાન છે, વર્તમાન એટલે આ ચાલુ સમય અત્યારે જ, એ સમયને આપણે પાકો હાચવી લેવાનો. જે કંઈક નામ મોઢેથી લેવા હે તે આપણા નામ મેળ ચઢે, બાકીનું બધું બકવાનું. માટે અરે બહાર આવીને માયામાં ઘેરાણો, હો હો હો. અરે બહાર આવીને માયામાં ઘેરાણો, તાર કુટુંબ કબીલા ગમણા, હે તાર કુટુંબ કબીલા ગમણા, અરે ઢીંગલી સમક્ષ કર રમણા.